હલો.
પ્રવીણભાઈ, ગિરીશભાઈ પંડ્યા બોલું છું ભિલોડાથી.
બોલો બોલો.
તમે શ્રીમાળીએ લખાવો, મહારાજે લખાવો ને આ રીતે સીતાપોકોની ગોંડમાં પહેરી જો, તમારા જેવું કોઈ નલાયક ખરો?
એટલે સમજો નહીં.
હું સમજુ નહીં. તમે મને ગ્રુપમાં પરિચય મૂકવાનો કહો છો એટલે તમારી ઓકાત શું છે? તમે ઓળખો છો ગિરીશ પંડ્યાને?
પંડ્યા એટલે શું?
પંડ્યા એટલે શું? તમારો બાપ. તમે શ્રીમાળી કઢાઈ નાખો, ડેટ લખાવડાવો. મહારાજ છે નહીં તમારી મને મહારાજ.
પંડ્યા એટલે શું?
મહારાજ એટલે શું? તમારી મને મહારાજ લખાવડાવ્યું છે તમે.
તમે પણ પંડ્યા લખાવો છો.
મને પંડ્યાનો પ્રશ્ન કરો છો તો
તો હું તમને પ્રશ્ન કરું છું.
તમે શું તમારી માનો લખાવડાવ્યો છે એમ કહું છું શ્રીમાળીને મહારાજ?
પણ એ પ્રશ્ન મારો છે, તમારો નથી.
અલે પણ ચમાર લખાવડાવ ને ઢેટ લખાવડાવો એના કરતો તું આગળ ઢેટ લખાવ ને પાછળ પ્રવીણ ચમાર લખાવો.
સાહેબ, આ ગેરકાનૂની શબ્દ છે.
અરે લખ ને, તારે જે કરવું એ કર. તને હજાર વખત ઢેટો કહું, તું ઢેટના પેટનો કહું તને હું.
સાહેબ, આ ગેરકાનૂની શબ્દ છે.
અલે તું પણ તારે જે કરવું એ કર, તું ઢેટના પેટનો છે.
પંડ્યા સાહેબ.
હું ગિરીશ પંડ્યા ભિલોડા તને નોટિસ કરું છું, જા.
ઓકે સાહેબ.
બરાબર, તારે જે કરવું એ કર, જા. તું છે ઢેટના પેટનો તો ઢેટ જ કહેવાય જ ને.
મતલબ
બામસેફના ગ્રુપમાં નીકળી પડે છે.
પણ તમે પણ બામસેફના ગ્રુપમાં તમે પણ છો સાહેબ.
અરે પણ મને તો કે ઘીવાલા એડમિને એડ કરેલો છે.
તો નીકળી જાઓ ને.
તારી ભલામણથી થોડો એડ છું.
પણ તો નીકળી જાઓ.
તારી ભલામણથી એડ છું.
તો તમારા
તારી ઓકાત શું તું મને એમ કે? તારી ઓકાત શું? ઢેટના પેટના.
સાહેબ, આ ગેરકાનૂની શબ્દ છે. તમારી ઉપર એટ્રોસિટી
જો નોટિસ કરવી હોય તો કર.
એટ્રોસિટી થઈ શકે છે સાહેબ.
અરે કરી નાખ.
તમે ભલે અનુસૂચિતમાં આવતા હો.
તું એક બાપનો હોય ને, ઢેટના પેટનો હોય ને, પેટનો હોય તો કરી નાખ.
તમે અનુસૂચિતમાં આવો છો. તમે અનુસૂચિતમાં આવો છો.
હું આવું છું કે નથી આવતો? તને મેં કીધું તું મારા ઉપર એટ્રોસિટી કરી નાખ, જા.
ઓકે સાહેબ, ઓકે.
બરાબર.
તમે પંડ્યા છો, પંડ્યા એટલે બંનેમાં આવે છે, જનરલમાં અને
બંનેમાં નથી આવતા, તારા બાપમાં જ આવે ને. તારો બાપ ગર્ગવંશી જેવું લખ્યું તારા બાપે, તને ખબર પડે છે ઘોડીના? અને તું પૂછે છે ગર્ગવંશી એટલે શું?
હા, કોણ? હું તમને પ્રશ્ન કરું છું, ગર્ગવંશી એટલે શું કહેવાય? મને કે સમજાવો, સમજાવો.
તને તારી માનો વંશી એટલે શું એમ?
પણ મને સમજાવો ને સાહેબ.
પણ કહું તો છું, તારી માનો શ્રીમાળીના મહારાજ શું માં છે ભોસડીના?
તો શું લખાવું? તમે કયો એ લખાવું?
તારી માનો સીટ લખાવડાવ, ભોસડીના ડેટ લખાવડાવ.
ઓકે સાહેબ. સાહેબ, તમારો નંબર એ ગ્રુપમાં.
આ જે બટાજટી તમે સાંભળી ને, અને એમાં જે ઓલો ગિરીશ પંડ્યા કરીને છે ને, તમે કોઈ એવો વહેમમાં ન રહેતા કે એ જનરલમાં કે પછી બીજી કોઈ ઊંચી જ્ઞાતિમાં આવે છે. એ નાલાયકના પેટનો એસસીમાં જ આવે છે. પણ કોને ખબર એને કઈ બાજુની હવા લાગી ગઈ છે, તો એને ખુદને એ પોતે ઊંચી જાતિનો સમજવા માંડ્યો છે. ત્યાર પછી એ હલકા હારે મેં વાત કરી, પણ જેની માનસિકતાઓ જ નબળી હોય અને ઘરે બીજા કોઈ આંટો મારી ગયા હોય ને, એની આ વાત થાય. એટલે એ રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. અને એ નીચના પેટનાને એટલું તો જરૂર કહેજો બધાય કે તું જે મને કહેતો હતો ને કે તમે જંગલમાં રહેતા હતા ત્યારે અમારો બાપ તમને ભણાવવા આવતો હતો, તો એ નીચનાને એટલું કહેવાનું કે તારો બાપ જે ભણાવવા આવતો ને એને ભણવા આટું થાય, અને આ તારા બાપ, તારા નહીં પણ આપણા બધાના બાપ બાબા સાહેબ આંબેડકરે અને એ પેલાના મહામાનવોએ મહેનત કરી હતી ને ત્યારે નીચ મારી ના તમે બધા મોટા થયા છો અને ભણતા શીખ્યા છો, નકર તમે ક્યાં ને ક્યાંય પીડ્યા હતા. એટલે આ વિડીયો મારે એટલે જ મૂકવો પડે છે કે આવા આવા અમુક નીચના પેટના જે આપણી કાસ્ટમાં છે ને, એને ખુદને એમ છે કે અમે સવર્ણના પેટના છે, એની માં કે એક બીજી આટો મારી આવી હોય ને એટલે એ મોજમાં છે, પણ એની નથી ખબર કે ક્યાંક બહાર જાય ને ત્યારે તમે કેવા છો એ તમને અહેસાસ કરાવી જ દે છે. ફોન કરજો આ હલકાને સાલાને ગિરીશને.
હાલો,
હલો,
કોણ બોલો છો?
આપ કોણ બોલો છો?
vasant chavda બોલું છું અમરેલીથી.
બોલો બોલો વસંતભાઈ.
તમે કોણ?
ગિરીશ પંડ્યા, ભિલોડા.
ભિલોડાથી. ગિરીશભાઈ, કેમ આટલું બધું ઓલું વધારે પડતું બોલવું પડે?
એ મારા સમાજનો છે, પંડ્યા સમાજનો, ને મને પૂછે કે પંડ્યા કોણ એટલે
એટલે પંડ્યા સમાજ કયો? પંડ્યા સમાજ કેમાં આવે?
તમે ચાવડા એટલે ચાવડા કદાચ મલ્ટીપલમાં આવતા હોય, મલ્ટીપલમાં
એમ નહીં, હું તમને એ પૂછું છું કે તમે એમ કહો છો કે મારા સમાજનો છે, એટલે પંડ્યા કયા સમાજમાં આવે? પંડ્યા તો અટક આવે, સમાજ ના આવે.
અટક નથી, સમાજ છે કાકા મારા ને. સમાજ એ સમાજમાં કહો તો એ શ્રીમાળી કહો કે પંડ્યા કહો એમાં એક જ થાય એમ.
કેમ એવી રીતે? મને જરા સમજાવો કેવી રીતે પંડ્યા સમાજ?
કેમ?
કેમ કે પંડ્યા તો મેં અત્યાર સુધી અટક જ જોઈ છે, સમાજ મેં ક્યાંય જોયો જ નથી.
હા, એટલે તમે કદાચ એ તમારી દુનિયા અલગ હશે.
દુનિયા અલગ એટલે હું અહીંયા જ રહું છું કે એલિયન નથી હું?
ના, એમ એલિયન નહીં, કદાચ બીજા દેશમાં રહેતા હશો જ્યાં તમને સમાજ નહીં દેખાતો હોય એમ.
હવે બીજા દેશમાં તો થોડી સમાજ જ નથી. આ સમાજ જાજી બધી આપણે ભારત દેશમાં જ છે.
તમે કયા સમાજના છો?
હું દલિત છું.
હા, તો તમે વાલ્મીકીની છોકરી સાથે તમારા છોકરાને પરણાવશો કે તમારી છોકરી વાલ્મીકીના છોકરા સાથે પરણે?
ઈ તો અમે અમારી રીતે સમજી લેવું, અમે તમને પૂછી છે એનો જવાબ દો.
કેમ યાર સમજી લઈશું તો ત્યાં કેમ તમે તમારી પત્તર ઠોકો છો?
હે, એમ નહીં, તમને વધુ પડતું બોલવાની જરૂર શું છે એમ?
ત્યાં શાની માટે પણ બતાવો છો પણ એમ કઉ છું.
પણ એમ નહીં, તમારે વધુ પડતું બોલવાની જરૂર શું છે?
પણ વધારે તમે બોલો છો કે હું બોલું છું?
તમે આ અસંવિધાનિક શબ્દો બોલો છો કે તું આવો છો ને તેવો છો ને તારી માને ને તારી બેનને, એટલે એટલી બધી હવા હેની છે?
તમે કોને, અરે પણ તમે કોને શીખવાડો છો?
તમે બાપને શીખવાડવા નીકળ્યા છો.
એટલે તું કેનો બાપ છો?
અરે સમાજનો, SC સમાજનો.
હેનો બાપ તું?
SC સમાજનો બાપ. તમને રાખેલા?
કેવી રીતે?
તમને જયારે ઢઢાનો મતલબ તમે જયારે જંગલમાં વસતા હતા ને સીમાડીએ, ત્યારે તમને ભણાવવા મારા બાપ આવતા હતા.
કયા બાપ આવતા હતા?
હા, મારા બાપ આવતા હતા.
કયો પણ તમારો બાપ?
સમજ્યા કે નહીં? ગરો પંડ્યા બાપ આવતા હતા તમારા. ગરોડાઓ જે તમે જેને આજે ગરોડાઓ કહો છો ને,
એટલે તમે ટૂંકમાં આવો તો દલિતમાં જ ને?
હા.
હે, તો દલિતના પેટના જ નથી તમે.
સમજ્યા?
હે?
દલિત હતા નહીં, તમારા ડેટાઓના કામ કરવા માટે દલિત તમારા
નાલાયકના પેટના છો તમે બધા. તમે બધા બાબા સાહેબ આંબેડકરના, તમે બધા છે ને બાબા સાહેબ આંબેડકરના ગદ્દારો છો, હલકીના પેટના.
અરે તમે ગદ્દારો છો,
નીચના પેટના તમે જ કંઈક તો આ મહામાનવની પતરાણી છે.
પણ વાલ્મીકીની
હા, પણ લેતો આવે, મારે છોકરો પરણાવો વાલ્મીકીની છોકરી લેતો આય.
વાલ્મીકીની વાત કરી તારી
લેતો આય, મારે મારો છોકરો વાલ્મીકી પરણાવો ચાલ.
અરે પણ તમે મેં વાત કરી કેમ મરચું લાગ્યું એમ કે?
હા, પણ હું તને ઈ જ કહું છું, મારે મારો છોકરો વાલ્મીકી પરણાવવો દે છોકરી લેતો આય, લેતો આય. તું દે તારી છોકરી દે મારા છોકરાને, તું તારી છોકરી દે મારા છોકરાને.